ભૂસાની આડમાં ભારતીયબનાવટના વિદેશીદારૂના બીયરનાબોક્ષ નંગ નવ્વાણું, જેમાં કુલ ટીન નંગ ત્રેવીસો છોતેર તથા અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા તેર લાખ અઢાર હજાર સાતસો એંસીના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડતી ક્રાઇમબ્રાન્ચ આણંદ. શ્રી જે આર મોથુલિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, અમદાવાદ વિભાગ, અમદાવાદનાઓના માર્ગદર્શન હેઠળ શ્રી જીજી જસાણી સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, આણંદનાઓએ જરૂરી સૂચના આપેલ, જે અન્વયે શ્રી PB Jadav, police inspector, L C B Anand સાથે શ્રી એસડી પટેલ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા સ્ટાફના માણસો ગઈકાલ રોજ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન શ્રી પીબી જાદવ, પોલીસ ઇન્સ્પેક્ટરનાઓને મળેલ બાતમી આધારે સામરખા ગામની સીમમાંથી પસાર થતો વડોદરાથી અમદાવાદ તરફ જતા એક્સપ્રેસ હાઈવે ઉપર આણંદ એક્ઝિટ નજીક હાઈવે રોડ ઉપર વોચમાં હતા. તે દરમિયાન બાતમી મુજબના વર્ણનવાળું અશોક લેલન્ડ ડાલા number G J zero six B V અડસઠ ઓગણસાઠનું આવતા તેને રોકાવી ડ્રાઈવરને પૂછપરછ કરતા ડાલામાં પશુને ખવડાવવાના ભૂસાની ગુણો ભરેલ હોવાનું જણાવતા ડાલાની તાડપત્રી ખોલી ચેક કરતા સફેદ કલરના મીણિયાની કોથળીઓમાં પશુને ખવડાવવાનું ભૂસું ભરેલ હતું, જેને હટાવી અંદર જોતા ભારતીયબનાવટના વિદેશીદારૂના બિયરની પેટીઓ ભરેલી મળી આવતા આણંદ રૂરલ પોલીસ સ્ટેશન પ્રોહિબિશન ધારા હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.